છે અને ઓલા આપણે દિનેશભાઈ. કેમ હાલે દેવાભાઈ?
ઓહો, અરે પણ
જા આપણા દિનેશભાઈ. બધી રીતે દેવાભાઈની સ્પીડ છે. જોઈ દેવોભાઈ જોઈ પપઈ ભરી લે. જે આપણે સા આવ્યો ને દિનેશભાઈ ને ભાઈયા ભાઈ આવ્યા સા પીવા. અહીંયા આપણે પ્રવીણભાઈ છે, દેવાભાઈ, દેવાભાઈને આપો.
અમારે નથી પીવો. બસ બસ.
જો હવે છેલ્લા બે પપ છે અને જો આ બે પપ છટાઈ જાય. આપણે જો અહીંયા ઘરની પાછળ રાજદૂતવેથી ચણામાં જો દવા છાંટીએ અને આ પેલો રાઉન્ડ છે. જો મારી પાછળ તમે જોઈ શકો છો રાજદૂતવેથી જો આશીષ દવા છાંટે. જો આ પેલો રાઉન્ડ છે. અત્યારે જો શેઢા પાસેની જે હાર્યું છે તે સેલો પપ આશીષ જો છાંટતો આવે અને જો આ પૂગી જાય એટલે આ પેલો રાઉન્ડ પૂરો. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીંયા વાડી આવી ગયા ચણામાં દવા છાંટવા માટે. અને જો આપણે દિનેશભાઈ અને દેવાભાઈ દવા છાંટે. ચણામાં થોડુંક પાણી લાગ્યું એટલા માટે જો સહેજ ભીનામાં દવા છાંટીએ છે હાથથી. અને આપણે જો અત્યારે દિનેશભાઈ અને દેવાભાઈ છે એ જો છાંટે છે. જે આની કોરા છે એ દેવાભાઈ છે ને ઓલી કોરા દિનેશભાઈ છે. આપણે આજ કરશનભાઈ નથી આવ્યા, આજે એની જગ્યાએ દેવાભાઈ છે અને ઓલા આપણે દિનેશભાઈ. કેમ હાલે દેવાભાઈ?
ઓહો, અરે પણ
જા આપણા દિનેશભાઈ. જો આ બાજુથી આપણે શરૂઆત કરી અને જો આ પેલા પપ છે બેયના, આમાં થોડુંક પાણી લાગ્યું એવું દેખાય એટલા માટે જો આપણે પાછા એને વાળવા માટેની દવા છાંટીએ. એક ફંગીસાઇડ છે અને એક બીજી છે એ છે જે ગયા વખતે છાંટી હતી એ જ છે. આ ખેતર રહી ગયું હતું, આમાં વધારે ભીનું હતું એટલે કેમ કે આ બધાની સેલામાં પાણી પાયું હતું. તો જો ઉથલે પપ ખાલી થાય.
ગયા વખતે છાંટી હતી એ જ છે દવા. જ્યાં લિન્ટ્રા અને એક છે આ ફંગીસાઇડ
ઓગણે ઓગણે.
બેનોફિટ અને એક છે આ લાર્વા કિલ. એટલી છે દવા. તો ચાલો પપ ભરી દઈએ દિનેશભાઈના અને દેવાભાઈના.
હમ હમ.
જો એટલે સુધી પૂગ્યા છાંટતા છાંટતા એ દેવાભાઈ જો એટલા સટાણા હજી પપ. આ દિનેશભાઈ આવે,
Devabhai.
Devabhai જો એટલી બાકી છે. દેવાભાઈ છે એ ઝડપ હાલે, દિનેશભાઈ જો ધીરે ધીરે હાલે. થોડીક સ્પીડ છે દેવાભાઈની.
બધી વાંચી.
બધી વાતે
બધી વાંચી.
બધી વાતે દેવાભાઈની સ્પીડ છે. જોઈ દેવોભાઈ જોઈ પપઈ ભરી લે. આપણે દિનેશભાઈ છે જોઈ ધીરે ધીરે આવે.
ઈ જયદીપ બનાવે.
જે આપણે સા આવ્યો ને દિનેશભાઈ ને ભાઈયા ભાઈ આવ્યા સા પીવા.
દેવુભાઈ
અહીંયા આપણે પ્રવીણભાઈ છે, દેવાભાઈ, દેવાભાઈને આપો.
અમાર નથી પીવો? બસ બસ.
ભાઈઓ ભાઈ આવ્યા.
અડધું થઈ ગયું, આ બાજુ છે હવે એટલું બાકી.
ભાઈ આ શેણ્યા જતા હતા, ઓલા નબળા પડ્યા વળી ગયા.
હા હા, એમાં કઈ ઘટે.
હે
કુંડિયું પડી ગયું ને ઈ વરવા.
પાછો બાજુ ને છે
પીરા
જો એક વાં પીરી કુંડી રહી હાવ.
પૂરું.
એટલે જ્યાં આમે કાંઠે પીરા પડ્યા હતા તો વરવા માંડ્યા. આવી કુંડીઓ છે, કુંડીઓ વરવા.
એ બધા જો એટલે ભૂંગળા પાસે એક બે કુંડી રહી, એ નો વરે. બાકી આ તો મરી જાય બધા ના.
જો હવે છેલ્લા બે પપ છે અને જો આ બે પપ છટાઈ જાય એ પછી જ્યાં એક ત્યારો રહે બાકી અને આની કોરનો અડધો ત્યારો, એટલે એક પપમાં પૂરું થઈ જાય.
જો હવે ડોઝ તૈયાર જ છે બાકી ખાલી. જ્યાં ચણા નબળા પડી ગયા ને એટલે જ્યાં ભીનામાં થોડીક દવા મારવી પડે. એટલે હવે જોઈએ આનું કેવું રિઝલ્ટ આવે. જ્યાં મેં પાણી પણ ક્યાંય ભરાવા નહોતું દીધું, તો પણ થોડાક જો નબળા પડ્યા છે. જો વરી જાય તો થાય, એટલે વરી જ જાય, પણ થોડીક વાર લાગશે. આપણે જો અહીંયા ઘરની પાછળ રાજદૂતવેથી ચણામાં જો દવા છાંટીએ અને આ પેલો રાઉન્ડ છે. જો મારી પાછળ તમે જોઈ શકો છો, રાજદૂતવેથી જો આશીષ દવા છાંટે. જો આ પેલો રાઉન્ડ છે, એક ટાંકી છાંટી અને આ જે પેલા ચણા વાવ્યા હતા આ એ ચણામાં જો આ પેલો રાઉન્ડ છે. અત્યારે એક ટાંકી ઓલી બાજુથી છાંટી અને આ બીજી ટાંકી છે. હવે બે ટાંકી થાય અને ઓલા ચણા હજી નથી ઉગ્યા, એ બે દીમાં નીકળી જાય હજી. અહીંયા જો પાણી ગયું હતું એટલે આ ચણા થોડાક મોડા નીકળ્યા. અને અહીંયા જો ધાણા વાવ્યા હતા એ જો ક્યાંક ક્યાંક ઉગ્યા છે. જો આ ધાણા વાવ્યા હતા આપણે હીરોભાઈ નાખતા હતા ઓણીની અંદર, તો જો અહીંયા બેક છોડવા દેખાય અને બેક છોડવા જ્યાં અહીંયા છે અને જો બેક છોડવા અહીંયા છે. જો પારવા પારવા નીકળ્યા ખરી, મને એમ કે નહીં નીકળે, પાણી ગયું એટલે. પાણી વધારે જો અહીંયા સુધી આવ્યું, અહીંયા સુધી નથી આવ્યું. ચાલો તો ટાંકી થઈ ગઈ પૂરી.
હવે બે ટાંકી થાય. જો મગ પણ હવે સરસ થઈ ગયા, પીવડાવ્યા પછી મગ બહુ સરસ છે અને મગમાં ફાલ પણ સારો છે. જે આ મગની હિંગુ બધી, જે આવો ફાલ છે. આ છોડવો છે ને, જ્યાં ખાલી બે જ દારૂ છે, જ્યાંમાં એટલો ફાલ દેખાય. અહીંયા મગ નાના છે તોય પણ આવો ફાલ છે. જો ઉપર જતા મગ સારા છે, હેઠાણમાં થોડાક નબળા મગ છે, તોય ફાલ સારો છે. જો આ બાજુથી ઘરેથી પાણી ભરીએ, હવે બે ટાંકી થાય ને બે છાંટી લીધી. અત્યારે જો શેઢા પાસેની જે હાર્યું છે તે સેલો પાછી જો છાંટતું આવે અને જો આ પૂગી જાય એટલે આ પેલો રાઉન્ડ પૂરો. જે દવા થઈ ગઈ પૂરી. આમાં 5 ટાંકી જોઈ, 5માં થોડીક ઓછી, આ થોડીક ઓછી ભરી હતી, એટલે જો આ પૂરી થઈ ગઈ હવે કમ્પ્લીટ. અને આમાં જો આપણે આ પેલો રાઉન્ડ હતો અને ઓલા ચણા હજી ઉગ્યા નથી, એ હવે 2-4 દીમાં નીકળી જાય કમ્પ્લીટ આર્યું. જો આ ભાઈ બે પાણી પાયા હતા આપણા બાજુવાળા, અને જ્યાં બીજું પાણી પાયા પછી જે આવા સૈણા બગડી ગયા. તમને આગળ નજીકથી બતાવું. પેલા ચણા સારા હતા, એ પછી જો આવા એની થઈ ગયા બીજું પાણી કાઢ્યા પછી.
વાર ચણામાં બહુ ફરિયાદ છે. આમાં કોઈ જાતનો કંઈ ફાલ આવ્યું છે બાવ્યું છે નહીં એવું મને લાગે છે. કેમ કે જે આ બધા પાંદડાને છે એ પીરા પડવા માંડ્યા અને ફૂલ પણ જે આવ્યા છે તે સુકડાવા માંડ્યા છે. જો આ બાજુ બગાડ વધારે છે અને આ બગાડ હવે વધવામાં જ છે. તો આ ભાઈએ બે પાણી કાઢ્યા હતા, તો જ્યાં બીજા પાણીમાં બગડી ગયા, પહેલાં પાણીમાં નહોતો વાંધો, થોડાક વરી ગયા હતા સીણ્યા અને બીજું કાઢ્યું એટલે હાવ પૂરું થઈ ગયું. અવાર જેટલા પણ ચણા પાય છે એ બધાય બહુ ફરિયાદ છે કે ચણા બધાયના બગડી જાય. રજ પણ સારી છે તો પણ જો આ પ્રોબ્લેમ આવે છે ચણામાં. તો જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલના વિડીયો બધાય જોતા રહેજો. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.